શ્રીમદ ભાગવતજીની આ કથાનો ત્રીજો દિવસ. શુકદેવજી મહારાજ ભગવાનની આ કથાનું ગાન કરી રહ્યા છે અને સાતમા દિવસે તક્ષક નામનો કાળોતરો નાગ જેને દંશ દેવાનો છે એવા પરીક્ષિત રાજા ભગવાનની આ કથાનું રસપાન કરી રહ્યા છે. બીજી બાજુ ધુંધુકારી નામનો એક પ્રેત આત્મા વાંસમાં બેસી અને ભગવાનની કથા તો કે સાંભળે છે, શ્રવણ કરે છે. ત્રીજી બાજુ કથા ગવાય છે, શનકાદિક ઋષિઓ ગાય છે અને નારદજી સાંભળે છે. શુકદેવજી ગાય તો ગંગાજીના કાંઠે તટ પર પરીક્ષિત રાજા શ્રવણ કરે, સાંભળે. અનશન વ્રત છે રાજનને તો કે જ્યાં સુધી કથા ચાલે ત્યાં સુધી મને ગંગાજળ પણ નહીં ખપે, અનશન વ્રત લીધું છે. પણ ધ્રુવજીનું ચરિત્ર જોયું કે ધ્રુવજી 5 વર્ષની ઉંમર એને પુત્રના પગ પારણામાં સંસ્કાર બાળપણના જ ઓળખાઈ જાય છે કે રમકડાથી રમવાનો વખત, અને એ જ ધ્રુવજી વનની વાટ પકડી. નારદજીએ કહી દીધું તું, કહ્યું કે એ ધ્રુવ, તું માને એટલો આ રસ્તો સરળ કે સહેલો નથી. ભક્તિનો માર્ગ તો છે સુરાનો, આમાં નહીં કાયરનું કામ જો. કહત કઠિન સમુજત કઠિન સાધન તો કે કઠિન વિવેક. આ તો તલવારની ધાર છે, માટે કૃપણની ધાર છે બંને બાજુ. ત્યારે ધ્રુવજી અડગ રહ્યા છે કે મેરુ રે ડગે પણ જેના અમનડા ડગે ના પાનબાઈ, અરે ભાંગી પડે બ્રહ્માંડ રે. મેરુ રે ડગે પણ જેના મનડા ડગે ના પાનબાઈ, અરે ભાંગી પડે બ્રહ્માંડ રે. ચિત્તની વૃત્તિ રે જેની સદા રહે નિર્મળ. જેને મહારાજ થયા રે મહેરબાન રે, જેનું મન અડગ છે, કોઈ પણ પરિસ્થિતિમાં ભક્તિના માર્ગમાં ગંગા સતી બોલ્યા, માં ગંગા બોલ્યા છે કે હે પાનબાઈ, પોતાના શિષ્યને કહે છે કે મેરુ ડગી જાય કદાચ અને પહાડ પર્વત ડગે, પણ છતાંય વ્યક્તિ જે ભક્તિ કરવા નીકળી એનું મન ક્યારેય ડગે નહીં ને તો જ એ ભક્તિની પ્રાપ્તિ કરી શકે છે. જેને ભજનનો આહાર રે, જમવાનું તો એ ભોજન કરે છે, પણ એનું ભજન, એની ભક્તિ, એનો ભરોસો, એના જપ, એનું તપ એ જો શરૂ રહે તો જ વ્યક્તિ આ રસ્તામાં તો કે ટકી શકે છે. મન એ ચંચળ છે, એ જ મન જો ભગવાનના મુરારી પાદાર બીત ચિત્ત વૃત્તિર લાગી જાય તો વ્યક્તિ તો કે ભવસાગર પાર ઉતરી જાય છે. રાધે તેરે ચરણો કી એક ધૂલ જો મિલ જાવે તો સચ કહેતી હું બસ મેરી તકદીર બદલ જાવે. કોઈની રજ, શ્રી રાધાજીની ચરણ રજ, ભગવાન શ્રી કૃષ્ણની ચરણ રજ, ત્યાં કોઈ પહોંચેલા મહાપુરુષની ચરણ રજ એ મળે તો સચ કહેતી હું બસ મેરી અરે તકદીર બદલ જાવે, રાધે તેરે ચરણોં કી, શ્યામા તેરે ચરણ, એક ધૂલ જો મિલ જાવે.
सच कहती हूँ मेरी तकदीर बदल जावे, राधा तेरे चरणों की।
ए मन बड़ा चंचल है, कैसे तेरा भजन करो, ए मन बड़ा चंचल है,
कैसे तेरा भजन करूं,
जितना उसे समझाऊं, जितना उसे समझाऊं, उतना ही मचल जावे, राधे तेरे चरणों की,
श्यामा तेरे चरणों
की एक धूल जो मिल जावे, सच हूँ બસ મેરી તકદીર બદલ જાવે.
राधा के चरणों।
મન એ અડગ. ધ્રુવજીને ભક્તિ મળી, 5 વર્ષના બાળક છે. એનું એક કારણ પેલું મુખ્ય, કોઈએ પૂછ્યું કે નાની ઉંમરમાં ધ્રુવજીને ભક્તિ કેમ મળી? જ્યારે ભક્તિના રસ્તે જશો ત્યારે પાછા વાળવા વાળાનો પાર નહીં હોય. નારદજી જ પાછા વાળતા હતા કે ધ્રુવ પાછો વળી જા, ક્ષત્રિયનો દીકરો સહન કરતા શીખી જા. માએ કડવા વેણ કહ્યા, એમાં ઘર છોડીને થોડું જવાય. કે ઘર છોડીને બીજે ક્યાંય નથી જતો, હું તો ભગવાનના જ ચરણે જાઉં છું, એના શરણે જાઉં છું. તો વાઘવરો ફાડી ખાશે જંગલમાં કે તોય મને બીક નથી, એક દી મરવાનું વહેલા મોડું કંઈ વાંધો નહીં. એકેય રીતે ધ્રુવજી ડગ્યા નહીં. અને પછી નારદ જેવા સંતનો આશીર્વાદ અને તપશ્ચર્યા કેમ કરી? કોઈ પણ વ્યક્તિ ભક્તિના રસ્તે ચાલે એ પહેલા કોઈને પૂછીને ભક્તિ કરવી જોઈએ કે કઈ રીતે હું આ રસ્તે ચાલું. મહાદેવની પૂજા કરવી હોય તો પહેલા વહેલા કોઈ ગુરુ પાસેથી શીખવું પડે, મંત્ર લેવો પડે, તો જ આપણી સાધના સફળ થાય, નહીંતર થોડીક ભૂલ થાય તો ચોટ ખાવી પડે. એટલા માટે તો ગુરુની જરૂર છે કે ભક્તિ જેણે કરવી છે એને કોઈના કોઈનું શરણ લેવું જ પડે છે. ધ્રુવજીએ નારદજીનું માર્ગદર્શન લીધું છે. માર્ગદર્શન લીધા પછી જ એ ભક્તિના રસ્તે ચાલ્યા અને સફળતા મળી. હરિનો સાક્ષાત્કાર થયો. 36,000 વર્ષની આયુષ્ય મળી શ્રી ધ્રુવજીને અને રાજપાઠ અવિચળ રહ્યું. એની ગાદીને કોઈ છીનવી ન શક્યું, એની સમૃદ્ધિને પણ કોઈ છીનવી ન શક્યું. એવી ધ્રુવજીને પરમાત્માની અને છેલ્લી ઘડીએ વિમાન, સોનાનું વિમાન આવ્યું. ભગવાનના પાર્ષદો લેવા આવ્યા છે, ધન્ય થયા છે. એ કથા સુખદેવજી મહારાજે ગાય છે. ફરી અહીંયા પ્રસંગ બદલાઈ જાય છે. અંગ રાજાનું ચરિત્ર શરૂ થાય છે. અંગ નામે રાજા છે, પત્નીનું નામ સુનીથા છે. કહેવાય છે સંતાન નથી, મનમાં ગ્લાની થાય છે. યજ્ઞ કરાવ્યો. યજ્ઞ એ કઠિન વસ્તુ છે. યજ્ઞ બહુ જ સંસ્કૃતના વિદ્વાન અને જાણકાર પાસે જ કરાવવો જોઈએ. યજ્ઞની અંદર આહુતિ આપવામાં આવે ત્યારે ભગવાનની હાજરી હોય છે અને એમાં જો ભૂલ થાય બોલવાવાળાથી કે આહુતિ આપવાવાળાથી તો એનું પરિણામ ઉલટું મળે છે. એટલે શાસ્ત્ર કહે છે કે યજ્ઞ યોગ્ય વ્યક્તિ પાસે જ થાય અને તો જ આપણે આહુતિ દેવા માટે બેસી શકીએ. એમાં બિલકુલ એકાંત જોઈએ. શુદ્ધ મંત્રનું ઉચ્ચારણ, કઈ રીતે ને ક્યારે મંત્ર બોલાય ને કઈ રીતે આહુતિ આપવી એ આખું શાસ્ત્ર છે, કઠિન વસ્તુ છે.
પણ અહીંયા યજ્ઞ થાય છે, કહે છે કે કોઈ ફળ મળતું નથી. ત્યારે બ્રાહ્મણોએ એને ના પાડી કે તમને કોઈ ફળ નથી મળી રહ્યું એટલે તમારા ભાગ્યમાં સંતાન નથી, હવે તમે યજ્ઞ કરવાનું બંધ કરો. પણ અંગરાજા માનતા નથી. સુખદેવજી મહારાજે ભાગવતજીમાં લખ્યું કે નારદજી પણ ના પાડી, છતાંય માન્યા નહીં. કોઈ પણ વસ્તુ પ્રાણે લેવાથી એનો ફાયદો નથી થતો, છતાં એને કહ્યું હજી શરૂ રાખો, અને યજ્ઞ શરૂ રહ્યો. ખીર યજ્ઞનારાયણ દેવે આપી અને સુનીથાએ આરોગી પુત્રને જન્મ આપ્યો. એનું નામ છે વેન રાજા. અત્યાચારી થયો, ભ્રષ્ટાચારી થયો, દુરાચારી થયો, માત પિતાનું કહ્યું પણ માનતો નથી. ચારે બાજુ જગતમાં હાહાકાર મચાવ્યો છે વેન રાજાએ. કેવા લાગ્યો, હું ખુદ ભગવાન છું, મારી જ પૂજા કરો, ભગવાનની નહીં. ધર્મની હાનિ કરવા લાગ્યો, યજ્ઞનો વિધ્વંસ કરવા લાગ્યો. બ્રાહ્મણો વેદ પાઠી હોય તો એને સજા કરો, ક્યાંય ધર્મ રહેવો ન જોઈએ. પણ માત પિતા કંટાળી ગયા પોતાના પુત્રના કરતૂતથી. કહેવાય છે પિતા પણ ઘર છોડીને જતા રહ્યા, માતા પણ મૃત્યુ પામી, પિતા પણ મૃત્યુ પામ્યા છે. જેના માત પિતા જ પાયો જ ખોટો થઈ ગયો. ભગવાન રામજી લઈ લ્યો કે પોતાની સાવકી માતાએ વનવાસ આપ્યો કે રામ તને 14 વર્ષનો કારમો વનવાસ ફટકારું છું, છતાં એ રામજીએ માની આજ્ઞા પાડી. અને અયોધ્યા જેવી સોનાની નગરી, સમૃદ્ધિની કોઈ સીમા નહીં, જ્યાં સોનાની ખાણ નીકળતી હતી, એ અયોધ્યાને કાચી સેકન્ડમાં પિતાની આજ્ઞા માટે એને છોડી. અને રામચરિત માનસમાં એની ચોપાઈ પણ આવી કે માં કૌશલ્યાએ કહ્યું કે બેટા તું ક્યાં જાય છે, આમાં કોણ નિમિત્ત રૂપ થયું છે? કે માં થોડો ફેરફાર થયો છે, રાજ્ય ગાદી તો મારો અભિષેક તો થવાનો જ હતો આજે, પણ એમાં થોડો ફેર થયો. કે શું થયું? કે પિતા દીન મોહે અરે કાનન રાજુ, કાનન રાજુ, જહાં સબ ભાંતિ મોર બડકાજુ, જો પિતુ માતુ કહે બનુ જાના, અરે હોઈ કાનન સત અવધ સમાન, હોઈ કાનન. માત પિતાએ આજ્ઞા કરી છે, મને અયોધ્યાની રાજ્યગાદી મળવાની હતી માં, પણ થોડો ફેરફાર થયો છે. મારા પિતાએ મને વનનું રાજ્ય આપ્યું, એમ ન કહ્યું વનવાસ આપ્યો. એટલે માત પિતાની આજ્ઞા પાળવી એ મારો ધર્મ છે. આમ કહી અને રામજી વનમાં જતા રહ્યા હતા. અહીંયા વેન રાજાએ માત પિતાના જીવ લીધા, અપરાધ કર્યો છે. ગણપતિ દેવ લઈ ગયો, ગણેશજી, શ્રી ગણેશ. કાર્તિક સ્વામી તો પૃથ્વીની પરિક્રમા માટે નીકળી ગયા, પણ ગણપતિ મહાદેવની પાર્વતીજી જ્યાં બિરાજમાન હતા ત્યાં એને પરિક્રમા કરી અને એને મા બાપની પરિક્રમાનું ફળ મળ્યું, એ પ્રથમ પૂજ્ય બન્યા હતા. પરશુરામજી એને પણ પોતાના પિતાને જીવિત કર્યા હતા અને ખૂબ સેવા કરી હતી. અહીંયા ધ્રુવજીની પેઢીમાં વંશમાં આવેલા વેન રાજાએ અત્યાચાર માંડ્યો છે. પણ એ જમાના સાધુ સંતો તપસ્વીઓ હતા, સિદ્ધિવાળા હતા. એનો અપરાધ કરે તો સામી વ્યક્તિને એવો દંડ પણ મળતો હતો. એટલે બધા સંતો ભેગા થાય છે અને વેન રાજાને મારી નાખે છે કે પૃથ્વી ઉપરથી ધર્મની હાનિ થશે તો આ જગતનું શું થશે, એટલા માટે વેનને માર્યો છે. એના દેહનું મંથન કરવામાં આવ્યું, એમાંથી પૃથુ રાજાનું પ્રાગટ્ય થયું છે. પૃથુ રાજા એકલા નથી, અર્ચિશ નામની એની સ્ત્રી અને પૃથુ રાજા ભગવાન વિષ્ણુના અંશ અવતાર એ પ્રગટ થયા. એ કથા અહીંયા લખવામાં.